જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે બનાવીશું બાજરીની ખીચડી. તો આ એક વાટકી મેં બાજરી લીધી છે, એને આપણે સાતથી આઠ કલાક પલાળીશું. તો મિત્રો, આ બાજરીની ખીચડી આપણે બનાવવાની છે. તો મેં આ બાજરીને છથી સાત કલાક પલાળી રાખી છે અને હવે આપણે એને બાફીશું. બાજરી પલળી ગઈ છે બરાબર, એટલે પંદરથી વીસ મિનિટમાંથી બફાઈ જશે. પછી આપણે એનો વઘાર કરીશું. તો મિત્રો, આપણી બાજરી બફાઈને તૈયાર થઈ ગઈ છે, એકદમ મસ્ત અને સરસ બફાઈ ગઈ છે. હવે આપણે એમાં નાખવાના બધા વેજીટેબલ લીધા છે. આ ટમેટાં ઝીણા સમારીને લીધા છે, આ બટેકું છે, આ ડુંગળી છે, પછી આ ગાજર છે, આ મરચાં છે, એક આદુનો નાનો ટુકડો સમારીને રાખ્યો છે અને આ કોબી છે. પછી આ વઘાર માટે લસણ લીધું છે અને આ લવિંગ લીધા છે અને લીલા મરચાં, લીલા લીમડાના પાન લીધા છે. હવે એક તવલામાં આપણે ઘી મૂકીશું, પછી તેમાં એનો વઘાર કરીશું. તો મિત્રો, તેલ આપણું આવી ગયું છે. હવે આપણે એમાં જીરાનો વઘાર કરીશું. જીરું આપણું તતડી જાય પછી એમાં હિંગ નાખીશું. હવે એમાં લસણ, લીલો લીમડો અને હિંગનો વઘાર કરીશું. પછી આ બધા વેજીટેબલ સમારીને રાખ્યા છે એ ઉમેરીશું. ડુંગળી, બટેકા, ગાજર, કોબી અને આ ટમેટું. હવે આ બધું મિક્સ કરીશું અને આપણે થોડું સાંતળવા દઈશું. હવે એમાં બધા મસાલા ઉમેરીશું. હળદર, સ્વાદ અનુસાર મીઠું, ધાણા જીરું પાવડર અને આ ગરમ મસાલો. હવે પાછું બધું હલાવી દઈશું અને થોડી વાર સાંતળવા દઈશું. જો મિત્રો, આપણું વેજીટેબલ બધું સંતળાઈ ગયું છે. હવે આપણે આમાં બાજરી ઉમેરીશું. હવે આ બધાને મિક્સ કરી દઈશું. જો મિત્રો જો મિત્રો આપણી આ બાજરાની ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એની ઉપર થોડા ધાણા ઉમેરીશું, પછી આપણે એને સર્વિંગ બાઉલમાં લઈશું.
જો મિત્રો, આપણી ગરમા ગરમ બાજરાની ખીચડી તૈયાર છે. બધા વેજીટેબલ અંદર ઉમેર્યા હોવાથી તે ખૂબ જ સ્વાદિષ્ટ અને સરસ લાગે છે. તો તમે ઘરે જરૂરથી બનાવજો.